તો દર્શક મિત્રો, વડોદરા સ્વચ્છ સર્વેક્ષણ 2023માં રાષ્ટ્રીય સ્તરે વડોદરા 33મા નંબરે ધકેલાઈ ગયું છે. વાત કરીએ ગયા વર્ષની, તો ત્યારે વડોદરાનો 14મો નંબર હતો. હજી 2 વર્ષ પૂર્વે વડોદરાનો 8મો નંબર હતો. આમ જોવા જઈએ તો સ્વચ્છતા અને સફાઈની બાબતમાં વડોદરાની સતત પીછેહટ થઈ રહી છે. તો સવાલ એ જ છે કે શું આપણી પાલિકાની ભ્રષ્ટતંત્ર સફાઈમાં સાચે નિષ્ફળ નીવડી છે? 24મી મે 2022ના રોજ સ્વચ્છ સર્વેક્ષણ 2023ના રોજ સ્વચ્છ સર્વેક્ષણ 2023ના આઠમા સર્વેક્ષણનું લોન્ચિંગ કરાયું હતું, જેની થીમ હતી વેસ્ટ ટુ વેલ્થ. સ્વચ્છ સર્વેક્ષણનો પ્રાથમિક ધ્યેય વ્યાપક સ્તરે નાગરિકોની ભાગીદારી સ્વચ્છતા ક્ષેત્રે પ્રોત્સાહિત કરવાની હતી, જેમાં નગરો અને શહેરોમાં રહેવા માટે બહેતર સ્થાન બનાવવાની દિશામાં લોકો સાથે મળીને કામ કરે અને સ્વચ્છતા અંગે તમામ વર્ગો વચ્ચે જાગૃતતા આવે. લોકોને મળતી સેવા સુવિધાઓમાં સુધારો લાવીને સ્વચ્છ શહેર બનાવવાની દિશામાં નગરો અને શહેરો વચ્ચે સ્વસ્થ પ્રતિસ્પર્ધાની ભાવના પણ સ્વચ્છતાને વધુ સઘન બનાવે તેવો ઈરાદો રખાયો છે. આ વખતે સ્વચ્છ સર્વેક્ષણ માટે માપદંડ ગયા વર્ષ કરતાં જુદા હતા. ગયા વર્ષે 10 લાખથી વધુ વસ્તી ધરાવતા હોય તેવા શહેરોનો સમાવેશ કરાયો હતો, જેના લીધે આવા માત્ર 71 શહેરો વચ્ચે સ્પર્ધા હતી. જ્યારે આ વખતે 1 લાખથી વધુ વસ્તી ધરાવતા તમામ શહેરોનો સમાવેશ કરવામાં આવતા શહેરોની સંખ્યા વધીને 4782 થઈ ગઈ હતી. હવે ગયા વર્ષે માર્ક્સ 7500 હતા, જ્યારે આ વર્ષે 9500 થઈ ગયા, જેમાં વડોદરાને 7344 માર્ક્સ મળ્યા છે. શહેરોની વસ્તીનું માપદંડ નીચે નહીં રાખવા સરકારમાં રજૂઆત પણ કરાઈ હતી, પરંતુ તેમાં કોઈ કોર્પોરેશનના કહેવા મુજબ ગયા વર્ષે વડોદરાનો 14મો નંબર હતો અને માર્ક્સ 70% હતા, જ્યારે આ વખતે માર્ક્સ વધ્યા છે અને 87%એ પહોંચ્યા છે, પરંતુ સ્પર્ધકો પણ વધી ગયા છે. હવે આમાં વડોદરા શહેરમાં કોર્પોરેશન દ્વારા સ્વચ્છતા અભિયાન સતત ચલાવવામાં આવી રહ્યું છે અને અવારનવાર નેતાઓ તેમજ અગ્રણીઓ હાથમાં સાવરણા અને ઝાડુ લઈ ઊભા થઈ જાય છે અને ફોટો સેશન કરીને સફાઈ કર્યાનો સંતોષ માને છે, જે માત્ર ને માત્ર કાગળ પર જ રહ્યું છે. અને આજે આમ જાહેર થયેલા પરિણામમાં તેની કોઈ અસર દેખાઈ નથી તે સ્પષ્ટ બન્યું છે. સ્વચ્છતા અભિયાનનું સુરસુર્યું થઈ ગયું છે.